નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે છવ્વીસ તારીખે જૂના અમદાવાદની મુલાકાત લીધી હતી અને સૌપ્રથમ આપણે નગરદેવી શ્રી ભદ્રકાળી માતાજીનું મંદિર છે, ત્યાં ભદ્રકાળી માતાજીના દર્શન કરીએ છીએ. લક્ષ્મીજીના પ્રતિનિધિત્વ કરતા ભદ્રકાળી માતા છે એવું કહેવાય છે ને ભદ્રકાળી માતાજીનું મંદિર છે, ભદ્રનો કિલ્લો અને એ બધું દેખાય છે. આપણું અમદાવાદ અત્યારે દેશનું પ્રથમ હેરિટેજ સિટી ઘોષિત થયેલું છે, જાહેર થયેલું છે અને ત્યારથી અમદાવાદનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું છે. અને અમદાવાદ આવો, લાલ દરવાજા, ત્રણ દરવાજા, તો ભદ્રકાળી માતાજીના મંદિરે બધા જ દર્શનાર્થે અવશ્ય આવે છે. બહારથી જે ટુરિસ્ટો આવે છે એ પણ અહીંયા ખાસ ભદ્રકાળી માતાજીના મંદિરે દર્શન માટે આવે છે. અને ભદ્રકાળી કિલ્લાના વિસ્તાર જે છે ત્યાં હંગામી હાટડીઓ એટલે કે પાથરણા અને લારીઓ ને એવું બધું હોય છે ને જીવન જરૂરિયાતની બધી ઘણી બધી વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ થાય છે. એટલે માતાજીના દર્શન કરવાના અને અહીંયાથી બધા ખરીદી કરે છે. અને હવે આપણે અમદાવાદની ઓળખ ત્રણ દરવાજા, આપણે કોર્પોરેશનનો જે સિમ્બોલ બનાવ્યો છે એમાં પણ આ ત્રણ દરવાજાનું ચિત્રાંકન છે. અને ત્રણ દરવાજા એટલે ઐતિહાસિક છે જ, એ દેખાય છે જ. અને જે તે ટુરિસ્ટ બહારથી આવે છે તે લોકો ખાસ આ ત્રણ દરવાજા, ટંકશાળની હવેલી, હેરિટેજ વોક, આ બધા સ્થળોની મુલાકાત લે છે અને ફોટોગ્રાફી એની ખાસ કરતા હોય છે. અમદાવાદ એટલે ગુજરાત રાજ્યનું મોટું અને ભારતનું સાતમા ક્રમનું આપણું અમદાવાદ શહેર છે અને સાબરમતી નદી કિનારે વસેલું છે. કોટની અંદર પહેલાં શહેર ધમધમતું હતું, હવે સાબરમતી નદીને વટીને આગળ કોટની બહાર દૂર સુધી આ શહેર ખૂબ જ વિકસિત થયું છે. પરંતુ આ કોટ જૂનું અમદાવાદ છે, કોટની અંદરનું, એ આજે પણ જૂની યાદો સાથે ધબકી રહ્યું છે અને એનો દબદબો આજે પણ યથાવત છે. અને આ અમદાવાદ એટલે આપણે ઓગણીસો સાહીઠથી ઓગણીસો સિત્તેર સુધી ગુજરાત રાજ્યનું પાટનગર હતું.
અને આજે વર્લ્ડ હેરિટેજ શહેર તરીકે આપણું અમદાવાદ વિશ્વ વિખ્યાત છે અને અમદાવાદને વિશ્વ હેરિટેજ શહેરનો દરજ્જો અપાવવામાં ચબૂતરા અને આપણી વિવિધ પોળોનો પણ ખૂબ જ મહત્ત્વનું યોગદાન રહ્યું છે એમનું. આ માંડવીની પોળ છે ને અમદાવાદની સૌથી મોટી પોળ કહેવાય છે. અંદર બીજી ત્રીસથી વધુ પોળ આવેલી છે અને પોળોની જે બાંધકામ અને એને જે રચના છે એના કારણે આપણે વર્લ્ડ હેરિટેજમાં સમાવેશ કરાયો છે. અને આ પોળનો છસો વર્ષ જૂનો પ્રાચીન ઇતિહાસ છે. અંદર એક નાગજી ભૂધરની પોળ આવેલી છે. આપ જોઈ રહ્યા છો નાગજી ભૂધરની પોળ અને એના દરવાજામાં જે ગાંઠિયા વણેલા ગાંઠિયા અને સેવ જેવા ગાંઠિયા ખૂબ જ સરસ ટેસ્ટી હોય છે. અને આજુબાજુના દુકાનદારો અને નોકરી કરતા હોય અહીંયા દુકાનોમાં, એ બધા અહીંયા ગરમા ગરમ ગાંઠિયા ખાય છે, ચા ગાંઠિયાનો નાસ્તો કરે છે. અને અહીંયા એક તાંબા પિત્તળનું નીચે માર્કેટ આવેલું છે, ત્યાં મંદિરની તમામ પૂજા સામગ્રીને એના ઉપયોગી બધા સાધનો મળે છે. આ નાગજી ભૂદરની પોળનું પ્રાચીન દરવાજો છે, આપ જોઈ રહ્યા છો. એનું મોટું કમાડ છે અને બાજુમાં નાનકડી જગ્યામાં ગરમા ગરમ ગાંઠિયા બની રહ્યા છે. અમદાવાદની પોળના આ તોતિંગ કમાડ જુઓ, મોટા મોભને વિશાળ કમાડ છે. પોળ, આ પોળો અને ચબૂતરા એ વર્લ્ડ હેરિટેજ સિટી માટેનું મહત્ત્વનું પાસું છે એવું આપણે અગાઉ પણ જણાવી ચૂક્યા છીએ. અને આ જોઈ રહ્યા છો આપ, નાગજી ભૂધરની પોળ છે અને મોટું કમાડ તોતિંગ દરવાજો દેખાય છે. અગાઉ આપણે હેરિટેજ અમદાવાદમાં ટંકશાળની હવેલી, રાયપુર દરવાજા, આસ્ટોડિયા દરવાજા, પ્રેમ દરવાજા એ બધાનું વ્લોગ રજૂ કરી ચૂક્યા છે. અને આ અત્યારે અંદરથી આપણે નાગજી ભૂધરની પોળનો નજારો બતાવીએ છીએ. અહીંયા એક કર્ણાવટી મેટલ છે, અત્યારે સૂર્યપ્રકાશ મેટલ છે, ત્યાં થોડી આપણે ખરીદી કરી છે, દીવીને એવું ખરીદી કર્યું છે અહીંયાથી. અને હવે મિત્રો આપણે અહીંથી બહાર નીકળી માંડવીની પોળથી આગળ જે ફ્રૂટ માર્કેટ છે ત્યાંથી આગળ જઈએ એટલે ઊંચા ઓટલાવાળાની દુકાન છે, ખજૂરની દુકાન છે. વિવિધ પ્રકારની અહીંયા ખજૂર મળે છે ને બહુ જૂનું નામ છે. અગાઉ જ્યારે કોટ વિસ્તારની અંદર શહેર ધમધમતું હતું ત્યારે આ બધી નામાંકિત દુકાનો હતી અને આપણે વર્ષોથી જ અહીંયા ખજૂર ખરીદી કરીએ છીએ, એટલે આજે પણ ખાલી જૂની યાદો તાજી કરવા માટે અહીંયાથી ખજૂર ખરીદી કરી છે. બાકી હવે આપણે આ ખેડામાં અને ડીમાર્ટમાં ને બધે આ બધી વસ્તુઓ સરસ મળી રહે છે, પણ જ્યારે શરૂઆતના વર્ષોમાં આપણે અહીંથી ખરીદી કરતા હતા એટલે એક મેમોરિયલ યાદ માટે જ અહીંથી અત્યારે ખરીદી કરી રહ્યા છીએ આપણે. લોકેશન આપને ખ્યાલ આવી જશે. આગળ ફ્રૂટ માર્કેટ છે મોટું અને ઊંચા ઓટલાવાળાની ખજૂરની દુકાન તો ખૂબ જ ફેમસ છે. બાજુમાં રામદેવ હળદરને એ છે, ત્યાંથી પણ આપણે થોડી ખરીદી કરતા હતા અને આજે પ્રતિક યાદો માટે થઈને આપણે થોડી અહીંયા હળદરને એ પણ ખરીદી કરીશું. આ ઉપરાંત આ જુઓ અમદાવાદ, જૂનું અમદાવાદ આપણું હેરિટેજ સિટી અમદાવાદ. અને અહીંયા આ જીવન જરૂરિયાતની નાની બધી વસ્તુઓ અહીં મળે છે. અને આ એક જૂનું એક નાનકડું સરસ સાધન છે. પ્રાચીન સમયે કાનમાંથી મેલ કાઢવા અને દાંત કોતરવા માટે, દાંત અને કાન સ્વચ્છ રાખવા માટેના નાનકડા હથિયારનો આ ઓજાર જે છે સાધન, એ દરેક પોતાની પાસે જ રાખતા હતા. આ ઉપરાંત આપણો ખેતી પ્રધાન દેશ છે ને સીમાડામાં જવાનું થાય ને ત્યારે કાંટાને એવું વાગ્યું હોય તો, ફાંસ હોય તો આ કાઢવા માટેની આ ચીપિયો છે, એ પણ દરેક ગ્રામ્ય સંસ્કૃતિમાં ગામડામાં લોકો રાખતા હતા. અને જૂની યાદ સ્વરૂપે આ આપણે આજે મેલ કાઢવાનું જ કાનમાં એ વીસ રૂપિયાનું છે ને પેલે ચીપિયા જેવું છે એ દસ રૂપિયાનું છે. એટલે ત્રીસ રૂપિયાની ખરીદી આપણે યાદો માટે, જૂની અતીતની યાદો માટે તેને ખરીદી કરી લીધી છે. અને ત્યાંથી આપણે આગળ નીકળ્યા છે તો રાણીનો હજીરો છે, એનું પણ જે વિદેશી અને બીજા રાજ્યના, સ્ટેટના, બીજા જિલ્લાના જે મુલાકાતીઓ આવે છે એનું ખાસ એનું પણ કવરેજ કરે છે. એટલે આપણે મેમોરિયલ યાદ તરીકે આ રાણીનો હજીરો છે એનું શૂટિંગ કરીએ છીએ. આજુબાજુ ઘણી બધી દુકાનો વિવિધ પ્રકારના વેચાણ થાય છે, ત્યાં બધા ખરીદી કરે છે. અમદાવાદી અને અમદાવાદની આજુબાજુ રહેતા જિલ્લાના લોકો આ બધા રસ્તાઓને સ્થળે અનેકવાર આવ્યા હશે. રાણીનો હજીરો છે, કોઈ ખાસ શિલ્પ સ્થાપત્ય કોતરણી કામ નથી, સીધા સ્તંભ એટલે પિલ્લરો, પાષાણના પિલ્લરો ઊભા કરી દેવાયા છે અને એક કિલ્લા જેવું રાણીનો હજીરો બનાવાયો છે. કોઈ આર્ટ અથવા શિલ્પ સ્થાપત્ય નથી, ખાલી એક સ્ટ્રક્ચર જ ઊભું કરી દેવાયું છે. આપણે અમદાવાદમાં જે ભમરીયો કૂવો છે એની અંદરનું જે થોડું બધું છે કન્સ્ટ્રક્શન, એ ટાઈમ રાણીનો હજીરો છે. આપણે રોજા રોજી છે અને મહેમદાવાદ પાસે અને જૂની વાવ હોય છે એ ટાઈપના સ્તંભને બધું છે, પણ આર્ટ નથી અંદર, કંઈ કલાત્મક કંઈ કોતરણી એવું કંઈ નથી. અને કોઈ પણ જ્યારે મોબાઈલથી શૂટ કરતા હોય ત્યારે લગભગ આજુબાજુના લોકોને ખબર હોય છે કે આ યુટ્યુબ પર શેર કરવા માટે જ આ મેમોરિયલ શૂટ કરે છે. એટલે અમદાવાદીઓ દ્વારા સહકાર પણ સારો આપવામાં આવે છે તમને, દુકાનદારો હોય તે કોઈ આજુબાજુ હોય તો જ્યારે તમે યાદોને કવરેજ કરતા હોય તો ઘણા બધા તમને સારો સહકાર જ મળી રહે છે. અને આ રતનપોળ છે, શરૂઆતમાં રતનપોળમાં જ સોના ચાંદીના દાગીનાનું બજાર છે. અંદર પછી કાપડ, ચણિયાચોળી, સાડી એનું બજાર છે. અને એમ કહેવાય છે કે ભારતનું બીજા નંબરનું આ મોટું બજાર કહેવાય છે. અને અગાઉ જ્યારે અમદાવાદ કાપડ ઉદ્યોગનું માન્ચેસ્ટર કહેવાતું હતું ત્યારની એક આ માર્કેટ છે, કાપડ માર્કેટ. જર્મન સિલ્વર કાપડ માર્કેટ લખ્યું છે. આપણે માર્કેટ કહે છે ને, પણ આપણે ગુજરાતી તળપદી ભાષામાં માર્કેટ શબ્દનો પ્રયોગ કરાયો છે અહીંયા. પ્રાચીન સમયે જે અંગ્રેજી શબ્દ છે અને આપણે ગુજરાતી આપણો લહેકો હોય, ગુજરાતી મૂળ ભાષા, એ એ રીતે જે અહીંયા માર્કેટની જગ્યાએ માર્કેટ લખાયું છે. અંગ્રેજો પણ આપણા મુંબઈને બોમ્બે કહેતા હતા, ખંભાતને કેમ્બે કહેતા હતા અને આપણા ખેડાને કેરા કહેતા હતા. તો આપણે પણ માર્કેટનું માર્કેટ ગુજરાતી આપણા મૂળ પરંપરાગત જે લહેકો હોય એ રીતે માર્કેટ લખ્યું છે, એટલે આપણે એને જ વળગી રહીશું. અને આ અંદરથી આપણે હવે બતાવીશું માર્કેટ. થોડું વિશાળ માર્કેટ છે, કાપડ માર્કેટ કેટલું વિશાળ જે તે સમયે હશે. અને આ એડી ઓગણીસો અઠ્યાવીસ એવું બહાર લખેલું છે. અને રતનપોળમાં થઈને જ જવાના આ રસ્તા છે ને ગેટ છે. જૂની કાપડ માર્કેટ આપણે કહીએ છીએ, માર્કેટ જ કહીશું આપણે, માર્કેટનો દરવાજો છે. અને કેટલું જે તે સમયે પણ આ વેલપાનની ડિઝાઇનથી સુશોભિત કરાયો છે, અલંકારિત કરાયેલો છે. અને મોટો ગેટ છે, આપ જોઈ રહ્યા છો. આ રતનપોળ છે આખી. આગળ દાગીનાની દુકાનો હતી અને હવે સાડીઓને સિલ્ક પેલેસ ને એવું બધું છે. અને અહીંયા એડી ઓગણીસો ને અઠ્યાવીસ એવું સિમ્બોલ વીટી જેવું એક વચ્ચે લોગો જેવું બનાવ્યું છે અને ત્યાં ઓગણીસો ને અઠ્યાવીસ એડી એવું લખ્યું છે, એટલે લગભગ પંચાણું વર્ષ જૂનું આ બાંધકામ છે. અને એનો દરવાજો જુઓ તમે, વેલપાન ડિઝાઇનથી જાળીને એવું વચ્ચે પાછું દર્પણ જેવું કંઈક લગાવ્યું છે. આ બહારથી આપણે દ્રશ્ય દેખાય. અને હવે આપણે અંદરથી પણ થોડો નજારો બતાવીશું, કેટલો વિશાળ દરવાજો છે. હવે થોડા આપણે દરવાજાની અંદર ગયા છીએ અને એમણે સાઈડમાંથી પેલું બતાવ્યો હતો ગેટ. આ માન્ચેસ્ટરની યાદો આપણે કાપડ બજારની. પેલો દરવાજો આપણે બહારથી જે બોર્ડ બતાવ્યું હતું એ અંદરની સાઈડનો આ ભાગ છે. કેટલો વિશાળ કાપડ માર્કેટ હશે એ દેખાય છે. અને આ જે બહારથી આપણે એડી ઓગણીસો અઠ્યાવીસ લખેલું હતું એની બહારનો દરવાજો જોઈ શકાય છે.
જે તે સમયે પણ વૈભવી કહી શકાય, કુંજા જેવું છે એનું ડિઝાઇનિંગ અને વચ્ચે ગ્લાસ જેવું છે, એની અંદર લોગો ચિત્રાંકન કરાયો હશે એવું દેખાય છે. રતનપોળથી કાપડ માર્કેટમાં જવાનો એ દરવાજો હતો અને આ એ જગ્યાએથી ઊભા રહીને રતનપોળનું જે બોર્ડ દર્શાવતા છે, સામે ગાંધી રોડ છે એ દેખાય છે. અત્યારે જ્વેલર્સની દુકાનો છે ને હવે ત્યાંથી થોડા આગળ આપણે ચંદ્રવિલાસ જૂની હોટલો, નાસ્તા ને બધું છે, થોડું બદલાઈ ગયું છે ઘણું બધું. અને બાજુમાં જે મૂળ ચંદ્રવિલાસનું એમ નાસ્તાનું એવું બધું છે બાજુમાં જ આ જગ્યાએ જ. અને આપણે મા બાપ ફિલ્મમાં ગુજરાતી આપણા કલાકાર અસરાની રિક્ષા લઈને અહીંયાથી નીકળતા હતા અને અહીંયા આ આનો નજારો બતાવ્યો હતો. ચંદ્રવિલાસ ડાઇનિંગ હોલ થઈ ગયું છે. અગાઉ આપણે અહીંયા ફાફડા અને જલેબી ખાધેલા છે. જ્યારે આપણે ગાંધી રોડ ઉપર પતાસા પોળ છે ત્યાં પ્રકાશ ફોટો ગુડ્સ છે માર્કેટિંગ, ત્યાં ફોટોગ્રાફીની ખરીદી માટે અહીંયા આ રોડ પર વારંવાર અનેક વખત આવેલા છે. અને આ ચંદ્રવિલાસ જ્યારે જૂની હોટલ હતી એના પણ આપણે ફાફડાને જલેબીના નાસ્તાની જ્યાફત માણેલી છે. અને એટલે જ આપણે અતીતની યાદોને થોડી વર્ણવી રહ્યા છે અને થોડું એને શૂટિંગ પણ કરી રહ્યા છીએ. ગાંધી રોડ છે આ ચંદ્રવિલાસ જે જગ્યા છે હોટલની, ત્યાંથી જ આ થોડું ગાંધી રોડની જૂની બિલ્ડિંગો બતાવી રહ્યા છે. હેરિટેજ સિટી ઓફ વર્લ્ડ, દુનિયાનું એક પ્રથમ હેરિટેજ શહેર ભારતનું છે આ. અને ત્યાંથી પતાસા પોળ આપણે છે, ત્યાં જૈન દેરાસર છે. અહીંયા ખાસ કરીને વધુ આપણે અહીંયા આવતા હતા અને અહીંયા જ ફોટો ગુડ્સની પ્રકાશ, મેં વાત કરી કે પ્રકાશ લેબ હતી અને ત્યાં ફોટો ડેવલપિંગ પ્રિન્ટિંગ માટે આવતા હતા. એ જૈન દેરાસર છે. લગભગ બીજા ત્રીજા દિવસે આપણે અહીંયા ખરીદી માટે ફોટોગ્રાફીના ગુડ્સ બધું ખરીદી માટે આવતા હતા. પ્રકાશ માર્કેટિંગ અહીંયા હતું. અને અહીંયા રાધે ખમણ ખૂબ જ ફેમસ છે, ક્વિક બાઇટ કે છે એવું. અહીંયા રાધે ખમણમાં અનેક અમદાવાદીઓ દરરોજ નાસ્તો કરે છે. અહીંયા પોલીસ ચોકી જેવું હતું અને ફોટોના કવરને બધું અહીંથી ખરીદી કરતા હતા આપણે. હવે આપણે જૂની યાદોને વાગોળતા અહીંયા ખમણ પણ થોડો ટેસ્ટ કરીશું. રસજરતા ખમણ છે અને સરસ મરચાં પણ સાથે છે અને થોડો ખમણનો ટેસ્ટ. રોડ ઉપર લારી ઉપર ચા અને નાસ્તો કરવાની મોજ જ કંઈક અલગ હોય છે. ચાની કેટલી પર રોડ ઉપર જ ઊભા રહી અને ચાની ચુસ્કી લગાવતા અમદાવાદી આપને અહીંયા ઘણા બધા જોવા મળશે. અને અહીંયા આપણે ખમણનો ટેસ્ટ કર્યો છે.
અને હવે અહીંથી આપણે ખમણનો નાસ્તો કરી અને થોડા આગળ જે રૂટિંગમાં આપણે જતા હતા એ રીતે જ આ બાલા હનુમાનજી આગળ આવ્યા છે. જૂનો ચબૂતરો હતો અને ત્યાં નીચે બાલા હનુમાનજીના દર્શન આપ કરી રહ્યા છો. અને અહીંયા પણ ઉપર બાલા હરમાન એવું લખેલું છે. એટલે આપણે હનુમાનજી અત્યારે સિસ્ટમેટિક આપણે ભાષામાં લખીએ છીએ હનુમાનજી, પરંતુ પ્રાચીન આપણી પરંપરાગત ગુજરાતી જે ભાષા છે એમાં હરમાન લખાયું છે. બાલા હરમાન એ મોઝિક ટાઇલ્સથી જે તે સમયે બનાવે છે ને, ગાંધી રોડ છે. અને અહીંયા જ આગળ ગલીમાં સાંઈબાબા મંદિર છે, એ તરફ આપણી સોળ એમએમ ફિલ્મોની ઓફિસો હતી. પી કે પટેલને બધા હતા, દિનેશભાઈ, રાજુભાઈને બધા. ત્યારે સોળ એમએમ ફિલ્મોના ડિસ્ટ્રીબ્યુટર્સ અને એક્ઝિબિટર્સની ઓફિસો અહીંયા આ જગ્યાએ સામે હતી, એ બિલ્ડિંગ દેખાય છે ત્યાં. અને પી કે પટેલને દિનેશભાઈ, રાજુભાઈ એ બધાને આપણે મળતા રહેતા હતા. સેંકડો વાર આપણે આ સ્થળની મુલાકાત લીધી છે અને બાલા હનુમાનજીના દર્શને આવ્યા છીએ. અને હવે ત્યાંથી આપણે થોડા આગળ એ જ રસ્તા પર સાંઈબાબા મંદિરથી આગળ એક જૂનું પ્રાચીન મહાદેવ છે અને જૂના જે મકાનોને એ બધું હોય એની થોડી ઝાંખી બતાવીશું. આ મહાદેવનું છે સમૃદ્ધિ વારસો, હેરિટેજ શહેર સિટી, વિશ્વનું હેરિટેજ શહેર આ બધાના કારણે જ આપણને એનો દરજ્જો મળ્યો છે. અને કાસ્ટકલા આપ જુઓ, ખૂબ જ વૈભવી કાસ્ટકલા છે અહીંયા. અને જૂનું અમદાવાદ અત્યારે અહીંયા ધબકી રહ્યું છે. આપણે વૈશ્વિક વારસાના એક ભાગ આના કારણે બન્યા છે. અહીં ગોખલા છે, તેમાં દીવા પણ સાંજે દીવડા પ્રગટાવતા હશે. એટલે આ રોડ પર મુખ્ય રોડ છે, એટલે જતા આવતા લોકોને પ્રકાશ મળી રહે, અજવાળું થાય. અને અહીંયા આ લોક મારેલું છે, જુઓ બહુ જૂનું લોક છે. અને આ બારણા કમાડ પણ જુઓ જૂની સિસ્ટમના છે. અહીંયા જેને બંધ કરવા માટેને નકુચો ભીડાઈ શકાય એવું છે, પણ એ નીકળી ગયેલું છે. અને એક જ લાકડામાંથી કોતરણી કરીને કેટલું ભવ્ય આ બનાવતા હશે જે તે સમયના કારીગરો, ઉત્કૃષ્ટ વિશ્વકર્માના આશીર્વાદિત કારીગરો દ્વારા આ બધું નિર્માણ થતું હશે. અને આ મહાદેવનો દરવાજો છે. અને આપણે બાલા હનુમાન તરફથી આવીએ ને એટલે આ સાઈડનો ભાગ આપણને બધો દેખાય છે. આ દરવાજો છે તે ઉત્તરાભિમુખ દરવાજો આ છે છે પરંતુ આપણે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે સૂર્યાભિમુખ દરવાજો હોય એ એ આગળ છે, આપણે પછી બતાવીશું. અને બાજુમાં જ અહીંયા એક બીજી પોળ છે, એ પોળની અંદર જઈને આપણે સામે જૂના શિલ્પ સ્થાપત્યથી સમૃદ્ધ આ મહાદેવનો કેટલોક ભાગ બતાવીએ છીએ. મકાનો ને બધું છે, ગેટ ને બધું. અને આપણે આ જેઠાભાઈની પોળ જે છે એની અંદર જઈને આ થોડું શૂટ કર્યું હતું. અને આ મહાદેવનો વૈભવી વારસો, પ્રાચીન આપણો ઐતિહાસિક વારસો છે શિલ્પ સ્થાપત્યનો, કાષ્ઠકલાનો, એ અત્યારે દેખાઈ રહ્યો છે. અને આ ઉત્તરાભિમુખ દરવાજો છે અને હિન્દુ માન્યતા પ્રમાણે સૂર્યાભિમુખ ઉગમણા દરવાજાનું મહત્ત્વ હોય છે, એટલે આપણે મહાદેવના ઉગમણા દરવાજે આવ્યા છીએ. આ વધુ ચલણમાં અત્યારે ઉપયોગમાં લેવાતો હશે, એટલે આ દરવાજાની કન્ડિશનને બધું જોતા આપણે લાગે છે. હાટકેશ્વર મહાદેવ છે, અંદર બાર જ્યોતિર્લિંગ પણ છે. ખૂબ જ પ્રાચીન મહાદેવ છે. અને બાજુમાં જે બિલ્ડિંગ દેખાય છે એનો આગળનો કાષ્ઠકલાનો નજારો આપણે બતાવ્યો. અને અહીંયા બહુચર માતાજીનું સરસ મંદિર છે, હાટકેશ્વર મહાદેવ છે, બાજુમાં બહુચર માતાજીનું મંદિર છે. અને અહીંયાથી આગળ જ આપણે એક ચમત્કારિક હનુમાન દાદા છે, થોડા આગળ સામે દેખાય છે તે વિઝાવાળા હનુમાનજી તરીકે ખૂબ જ જાણીતા છે હનુમાન દાદા. જેને પણ કોઈ વિદેશ જવું હોય તેમના પાસપોર્ટ સાથે બધા અહીંયા આવે છે. અને આપણે હવે એના પણ દર્શન કરાવીશું. ચમત્કારિક હનુમાનજી મંદિર એટલે આસ્થાની વિઝા કચેરી એમ કહી શકાય. જેને આસ્થા હોય એને હનુમાન દાદાની વિઝા અપાઈ દેશે એવું માન્યતા છે. અને વિદેશ જનારા, વિદેશ જવા ઈચ્છુક અનેક યુવક યુવતીઓ આ હનુમાન દાદાના દર્શને આવે છે અને ટેક લઈને જાય છે અને કામ થઈ જાય એટલે અહીંયા આવીને બાધા માનતા પૂર્ણ કરી દર્શન કરી જાય છે. સામે મહાદેવનું મંદિર જે છે અને એની બાજુમાં જ હનુમાન દાદાની પ્રતિમા બિરાજમાન છે. અને અત્યારે અંદર અનેક શ્રદ્ધાળુઓ બેઠા પણ છે. છવ્વીસ બાર બે હજાર ત્રેવીસનો આ નજારો છે અને ચમત્કારિક હનુમાનજીના દર્શન આપણે કરાવી રહ્યા છે. વિઝાવાળા હનુમાનજી તરીકે ખૂબ જ જાણીતા છે આ, અને ખૂબ જ શ્રદ્ધાથી અહીંયા વિદેશ જવા ઈચ્છુક નાગરિકો, યુવાનો, યુવતીઓ, એમના મા બાપ, વડીલો બધા અહીંયા આવતા હોય છે.
અને આપણે પણ એના થોડી ઝાંખી કરાવી દઈએ, દર્શન કરાવી દઈએ છીએ. અંદરથી શૂટિંગ કરી શકાતું નથી. બાજુમાં જે બા છે, મોટી ઉંમરના છે, અને દીકરોને અહીંયા શ્રીફળને એવું કદાચ વેચાણ કરતા હશે. એક મેમોરિયલ શૂટ યાદ થોડી એમનું પણ કરી દીધું છે. એમનું પણ મકાન જૂનું સરસ વૈભવી વારસા જેવું મકાન હતું. અને આ ચમત્કારિક હનુમાન દાદાના મંદિરની અંદર જ, ગેટની અંદર જ આ મહાદેવનું સરસ મંદિર છે અને બાજુમાં હનુમાન દાદા છે એવું આપણે જણાવી દીધું છે. અને હવે આપણે રાયપુર દરવાજા, કારણ કે રાયપુર દરવાજાથી આસ્ટોડિયા દરવાજા થઈ અને આપણે ગીતા મંદિર એસટી બસ સ્ટેશન આગળ થઈને જ આપણે નારોલ તરફ જઈએ છીએ. એટલે થોડું રાયપુર દરવાજાનું શૂટિંગ કરી દીધું છે. અને હવે આ આસ્ટોડિયા ગેટ છે, અહીંયાથી ટર્નિંગ લઈ અને આપણે વળીને એસટી ગીતા મંદિર તરફ જઈશું ને ત્યાંથી નારોલ થઈ અને આપણો મુકામ ખેડા ત્યાં જવાનું છે. મિત્રો, આ આપણે અમદાવાદની એક દિવસની મુલાકાત હતી. એમાં જૂના અમદાવાદના કેટલાક યાદગાર સ્મારકોનું આપણે શૂટિંગ કર્યું છે. આ વિડીયો આપને ગમ્યો તો એને લાઇક કરો, શેર કરો અને G P series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.